રામ રામ. અશ્વ મારા આત્માના એક નવા એપિસોડની અંદર હું Ravi Basiya જે છે આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરવી છે અશ્વમાં થતો મચકોડ રોગ છે, મચકોડ નામનો જે રોગ અશ્વને થાય છે એના વિશે. તો એના લક્ષણો શું છે, કેવી રીતે અશ્વને મચકોડ રોગ જે છે એ થઈ જાય છે, ત્યારબાદ એમની ટ્રીટમેન્ટ, એમની સારવાર શું છે એના વિશે વાત કરવી છે. અને મચકોડ રોગ જે છે એના મુખ્યત્વે કયા કયા કારણોથી એ મચકોડ રોગ થાય છે, આપણે પોતાની રીતે કઈ ટ્રીટમેન્ટ કરી શકીએ છીએ એના વિશે પણ આપણે આ વિડીયોની અંદર જે છે વિસ્તૃત માહિતીઓ આપવી છે. કાઠિયાવાડ, સૌરાષ્ટ્ર, ગુજરાત, મારવાડ, સિંધ અને અરબી પ્રદેશના ઘોડાઓ ઘણા બધા પ્રચલિત છે. એમાંથી ઘણા બધા ઘોડાઓ, ઘણા બધા અશ્વો જે છે ને એમને વિવિધ બીમારીઓ થતી રહે છે. ઘણી બધી બીમારીઓ, જેમાં શાલિહોત્ર ઋષિએ તો પોતાના પુસ્તકોની અંદર અશ્વને થતી 72 બીમારીઓ વિશે પૂર્ણતઃ માહિતી આપી છે કે ઘોડાની અંદર 72 પ્રકારની બીમારી આવે છે. એટલે એમાં પણ એક આ મચકોડ નામનો રોગ છે. હવે એ બીમારી, રોગ અથવા તો એ જે ગણીએ તે આપણે, પરંતુ એ અશ્વમાં મહદઅંશે ઘણો બધો નુકસાનકારક છે. આજે એના વિશે વાત કરવી છે. એટલે આ જે મચકોડ રોગ છે એના મુખ્ય થવાના જે કારણો ટોટલ છે એ વિષય ઉપર, ત્યારબાદ એમના લક્ષણો ક્યાં ક્યાં છે કે આપણને ખબર કેમ પડે કે આ અશ્વ જે છે તો એમને મચકોડ બીમારી છે, તો એ લક્ષણો અને અંતે એમની સારવાર કઈ રીતે આપણે જાતે કરી શકીએ એના વિશેની આ ત્રણેય ટોપિક ઉપર પૂરેપૂરી માહિતી પુસ્તકોના આધારે વિશ્લેષણ કરીને હું આજે આપવાનો છું. તો આ વિડીયો ખૂબ ઇમ્પોર્ટન્ટ અને મહત્વપૂર્ણ થવાનો છે, તો આપ આ વિડીયોને એન્ડ સુધી, છેલ્લે સુધી નિહાળવાનું ચૂકતા નહીં, કારણ કે અધૂરી માહિતી જે આમાં આપણને મળશે તો એ વિષય કાંઈ મતલબ એમનો હોતો નથી. એટલે હવે આપણે શરૂ કરીએ. પહેલાં આપ અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને આવા નવા વિડીયોની નોટિફિકેશન આપણને મળે. અમે અમારી આ ચેનલ પર દર અઠવાડિયાની અંદર 2 વિડીયો લોંગ આવા કંઈક ને કંઈક નવા ઐતિહાસિક વિડીયો, જાણવા જોગ વિડીયો અથવા તો અશ્વની ઉપર ઊંડાણપૂર્વકનું રિસર્ચ કરતા હોઈએ છીએ, એ વિષયને વિડીયોમાં કન્વર્ટ કરીને આ બધા સુધી પહોંચાડીએ છીએ, આ બધા સુધી મૂકીએ છીએ સોશિયલ મીડિયાના માધ્યમથી. તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. આવો હવે શરૂ કરીએ. મચકોડ રોગ થવાના કારણો શું? આમ તો અશ્વમાં ઘણા બધા રોગો થાય છે, જેમાં પેટ પીડા તો અશ્વ માટે જીવલેણ રોગ જે છે એ કહેવામાં આવે છે. એમની પણ ઘરેલું સારવારો છે. બધા જ રોગની જે છે એ સારવારો પણ પુસ્તકોમાં આપણા વડીલોએ, ઋષિઓએ વર્ણવી છે. તો એવી રીતે આ મચકોડ નામનો જે રોગ છે એના કારણો, તો સૌથી પહેલા આ મચકોડ જે છે એ થવાના કારણો એવા છે. એમાં પ્રથમ ક્રમેથી જો શરૂઆત કરીએ તો સાંધા પર જો જોરથી ખેંચાણ આવે અશ્વને, અશ્વના પગના સાંધાઓ હોય છે એમાં જો જોરથી ક્યાંય ખેંચાણ આવી જાય તો જે છે એ મચકોડ થઈ શકે છે અશ્વને.
આ સિવાય અશ્વને જોરથી લાત મારે, અશ્વ કોઈ પણને, અશ્વ બીજા અશ્વને અથવા અશ્વ મનુષ્યને જોરથી લાત મારી દે તો પણ મચકોડ થવાની શક્યતા છે. આકસ્મિક રીતે પડી જાય તો મચકોડ થાય છે. આકસ્મિક પડી જાય અને સાંધામાં કાંઈ તકલીફ થાય તો મચકોડ રોગ થાય છે. પછી અશ્વનો પગ ક્યાંય ફસાઈ જાય, આવી ઘટનાઓ તો અવારનવાર આપણને જોવા મળતી હોય છે કે અશ્વને આપણે ચલાવતા હોઈએ ને એમાં અચાનક અશ્વ જે છે એ પોતાનો પગ પોતાની જાતે ફસાવી લે અને પછી એ સતત પ્રયત્નો કરે પગને ત્યાંથી કાઢવાના અને એમાં જે છે એમના સાંધામાં પ્રોબ્લેમ આવી જાય અને મચકોડ થઈ જાય. અરે અશ્વના પગ ભાંગી ગયાના પણ દાખલાઓ આપણે જોઈએ છીએ, આવી ઘટનાઓ ઘટે છે. એટલે એ પણ એક કારણ હોઈ શકે, કારણ છે જ મચકોડ થવાનું. ત્યાર પછી એક અંતિમ કારણ છે, અશ્વ મુક્ત થવા માટે સતત પ્રયત્ન કરે ને તો પણ મચકોડ થાય છે. હવે માનો કે અશ્વને આપણે થાણિયાની અંદર રાખતા હોઈએ અને બાંધેલ રાખતા હોઈએ, અમુક અશ્વની અંદર જે છે એ અપલક્ષણ હોય કે અશ્વને બાંધેલ રહેવું ન ગમે એટલે એ સતત મુક્ત થવા માટે પ્રયત્ન કરે, સતત એ મહેનત કર્યા કરે, સતત પ્રયત્ન કરે અને એના કારણે જે છે એ પછી આ મચકોડ થાય છે. તો આ આટલા કારણો જે છે એ મચકોડ થવાના કારણો છે. હવે એથી વિશેષ એથી આગળ વાત કરીએ એમના લક્ષણો વિશે. આપણે મચકોડ થવાના કારણો વિશે તો સમજ્યા, હવે એમના લક્ષણો શું છે કે આપણને ખબર કેમ પડે કે આ અશ્વને જે છે એ મચકોડ છે અથવા તો આપણે એમની શું શું સાર સંભાળ રાખી શકીએ. તો આપણને ખબર એમ પડે કે લક્ષણો, સૌથી પહેલું લક્ષણ એમ છે કે સાંધા પર જે છે ને એ સોજો આવી જાય. જે પણ પગમાં અશ્વને મચકોડ હોય, એમાં અશ્વનો કોઈ પણ સાંધામાં મચકોડ હોય તો એ સાંધા પર જે છે અશ્વને સોજો આવી જાય, જેથી કરીને આપણને એમાં માહિતી મળે કે આ મચકોડ છે. પછી સાંધાની જગ્યા જે છે ને એ ગરમ લાગે આપણને, તો એનાથી પણ આપણે જે છે જાણી શકીએ છીએ કે ભાઈ આ અશ્વને મચકોડ છે. ત્યાર પછી સાંધાને હલાવો કે દબાવો ત્યારે અશ્વને દુખાવો થાય. આપણે અશ્વનો સાંધો હોય એને હલાવીએ અથવા દબાવીએ હાથથી તો એ અશ્વને દુખાવો થાય, તો એનાથી પણ આપણે તારણ કાઢી શકીએ છીએ કે આ અશ્વને જે છે એ મચકોડ છે. ત્યાર પછી સાંધાના હલનચલનમાં અશ્વને મુશ્કેલી થાય અથવા તો બિલકુલ હલનચલન ન કરી શકે, જરા પણ હલનચલન ન પણ કરી શકે તો પણ એમને જે છે એ મચકોડ હોય છે. તો આ એમના લક્ષણો જે છે એ છે આટલા. હવે આ મચકોડની ટ્રીટમેન્ટ શું, મચકોડની સારવાર શું, હવે એના વિશે આપણે પૂર્ણ માહિતી એન્ડમાં કરવી છે અત્યારે કે આ મચકોડ ઠીક છે અશ્વને થાય તો એમની પછી શું સારવાર આપણે ઘરેલું સારવાર કરી શકીએ છીએ એના વિશે વાત કરીએ તો જે સાંધામાં તકલીફ હોય તેનું હલનચલન સૌથી પહેલા તો બંધ કરો. કોઈ પણ રીતે અશ્વનો જે સાંધો હોય એમાં તકલીફ હોય એનું હલનચલન આપણે બંધ કરી દેવું જોઈએ અથવા બંધ કરાવી દેવું જોઈએ.
અને ગરમ પાણીથી જારો એનો પણ ઉપયોગ કરી શકાય છે. આ સિવાય કપડાના ગોટાથી ગરમ પાણીની કોથળીથી શેક પણ કરી શકાય છે. કપડાનો ગોટો લઈ અને ગરમ પાણીની કોથળીથી જે છે એ જ્યાં મચકોડ હોય ત્યાં આપણે જે છે એ શેક કરી શકીએ છીએ એનો. તો આ પણ એક પ્રક્રિયા જે છે એમાં રહે છે. ઠીક છે, તો એ થાય છે. ત્યાર પછી સાંધા પર ફરતો પાટો પણ જે છે એ આપણે વીંટી શકીએ છીએ. જ્યાં અશ્વનો સાંધો હોય અને જ્યાં એમને મચકોડ હોય ત્યાં ફરતો પાટો પણ આપણે વીંટી શકીએ છીએ. પછી આપણી દેશી નુસ્ખાઓની જો વાત કરવામાં આવે તો દેશી નુસ્ખાઓમાં આયોડેક્સ, લિનિમેટ જેવી દવાથી જે છે એ માલિશ પણ જે છે એ કરી શકાય છે. હવે આ બધું તો આપણે કરીએ છીએ, આ બધું કરી શકાય છે, પણ એથી વિશેષ આપણને વધુ તકલીફ જણાય, આપણને એમ થાય કે હવે આ અશ્વને વધુ મુશ્કેલી થાય છે, તો આપણે તાત્કાલિક રીતે અશ્વના નિષ્ણાંત ડૉક્ટરની સલાહ લેવી જોઈએ અથવા તો નિષ્ણાંત ડૉક્ટરને બોલાવી અને અશ્વની ટ્રીટમેન્ટ જે છે એ તાત્કાલિક ધોરણે આપણે એમાં કરાવવી જોઈએ. તો એ આપણે ન ભૂલવું જોઈએ. એ એક મહત્વપૂર્ણ પોઈન્ટ મારો છેલ્લે છે કે મચકોડ બીમારી થાય અશ્વને અને પછી આપણે જે છે એ તાત્કાલિક ધોરણે ડૉક્ટરને બોલાવી અને એ બીમારીનું સોલ્યુશન લાવી લેવું જોઈએ, જો આ દેશી નુસ્ખાઓથી ન રેડી થાય તો. બાકીની આ માહિતી જે કાંઈ છે એ પુસ્તકોના આધારે એક ખૂબ મહત્વપૂર્ણ માહિતી હતી. આપણને આમાંથી ઘણું બધું જાણવા મળે, ઘણું બધું શીખવા મળે, ઘણું બધું નોલેજ મળે અને અશ્વ સાથે એક વધારે દ્રઢ સંબંધ આપણો બને એ હેતુથી જે છે અમે આ વિડીયો દરેક યુવાનો સુધી પહોંચે એટલા માટે આ ચેનલ પર મૂકતા હોઈએ છીએ. માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં. વિડીયો આ હતો આજનો અમારો. જો પસંદ આવેલ હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો વિડીયોની અંદર કે વિડીયો કેમ છે કેમ નહીં, અને આપને જે વિષયો ઉપર નવા વિડીયો જોતા હોય, જે ટોપિક ઉપર નવા વિડીયો જોતા હોય એ અમને કોમેન્ટમાં કરો, જેથી કરીને અમે એ વિષયો ઉપર વિશ્લેષણ કરીએ, વાંચન કરીએ, સંશોધન કરીએ અને એમને વિડીયોમાં કન્વર્ટ કરીને આપ બધા સુધી પહોંચાડીએ. એ પણ વિષય છે. તો મળીશું એક આવા નવા ઐતિહાસિક કોન્ટેન્ટ સાથે અથવા તો આવા જ અશ્વના કંઈક નવી જાણકારી લઈને. તો ત્યાં સુધી ધન્યવાદ. રામ રામ.